નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Arth Padkar News. આર્ટ્સ એન્ડ કોમર્સ કૉલેજ, વડનગર ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુવંદના કાર્યક્રમ યોજાયો. તારીખ દસ જુલાઈ બે હજાર પચીસને ગુરુવારના રોજ આર્ટ એન્ડ કોમર્સ કોલેજ, વડનગરના ગાંધી પરિવાર સભાગૃહમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો આરંભ પ્રાર્થના અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. દીપવંદના ડોક્ટર જેસી રાવલે મધુર કંઠે રજૂ કરી હતી. ત્યારબાદ જાહ્નવી ઠાકોર અને કમલ ઠાકોરે કુમકુમ તિલકથી કોલેજના તમામ ગુરુજનોની વંદના કરી હતી. ત્રણ વિદ્યાર્થીનીઓએ વર્ષા, કોમલ અને વિનંતીબેને ગુરુ વિશે રસપ્રદ વાતો કહી હતી. અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ ડોક્ટર પી આર પટેલે ગુરુ મહિમા વિશે રાસ શૈલીમાં વ્યાખ્યાન કર્યું હતું. ગુજરાતી વિભાગના અધ્યક્ષ પ્રોફેસર આઈ કે પરમારે કોલેજના પ્રાધ્યાપકોની સિદ્ધિઓ વિશે વાત કરી હતી. કોમર્સ વિભાગના અધ્યક્ષા ડોક્ટર કે એચ પટેલે પણ ગુરુના મહાત્મ્ય વિશે વાત કરી હતી. આ કાર્યક્રમમાં અંદાજે છસો તેતાલીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ડી એમ જૈને કર્યું હતું. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.